તો સ્વાગત છે તમારું Kartik Cooking શોમાં. તો દેખી શકો છો, આપણે બટાકાની ભાજી બનાવીશું આજે. અને અત્યારે બટાકા છીણી દીધા છે, એટલે છીણી નહીં, એટલે ફોલીને કાપી દીધા છે. હવે હા, છોલી દીધા છે અને હવે કોથમીર કાપે છે, દેખી શકો છો.
છોલી દીધા છે.
તો મરચાં બી રેડી છે, હવે રહી જશે, અંદર રહી ગઈ છે છે.
રાઈ.
હવે આને રહીને ધીમા તાપ ઉપર શેકાવા દેવાનું છે. પછી જીરું નાખવાનું છે. પછી જીરું નાખીને ધીમા તાપ ઉપર થવા દેવાનું છે. પછી મરચાં નાખી દીધા છે. હા, મરચાં અને લીમડો બંને.
લીમડો.
અને હવે ડુંગળી કપાઈ છે, ડુંગળી નાખવાની છે. પછી દેખીએ ધીમા તાપ ઉપર જ દેખી શકો છો. આપણે નાખી દીધી છે ડુંગળી. હવે હવે થોડી હિંગ નાખીશું.
હિંગ.
પછી આને બરાબર થવા દેવાનું છે. બટાકા તો એમ જ રહેવા દેવાના છે, હમણાં શેકાઈ જાય પછી નાખી દેવાનું છે. અત્યારે થોડું મિક્સ કરવાનું છે, પછી પછી કશું નથી નાખવાનું, શેકાવા દેવાનું છે. પછી શેકાઈ જાય પછી આ બટાકા નાખી દેવાનું છે. તો આ બધું મિક્સ કરીને સાતડી લઈશું આપણે.
શેકી નાખ.
હવે નાખીશું મરચું મસાલો સ્વાદ પ્રમાણે, બરાબર ને?
હમ.
તો હવે દેખો, લાલ થવા દેવાનું છે. હવે મરચું લીધું, સ્વાદ પણ ધાણા જીરું નાખવાનું છે.
ધાણા જીરું.
પછી ધાણા જીરું નાખીને કેટલી, બે ચમચી હે ને, સ્વાદ મુજબ.
સ્વાદ મુજબ.
અને મરચું હળદર અને મીઠું સ્વાદ મુજબ, અને મરચું તમારે સ્વાદ મુજબ જ નાખવાનું છે, બરાબર છે? હવે આને ધીમા તાપ ઉપર શેકાવા દેવાનું છે અને થોડું પાણી નાખી દેવાનું છે.
થોડું પાણી. થોડું પાણી.
દેખી શકો છો, એકદમ લાલ થઈ ગયું છે, તડકા જેવું.
બરાબર.
હવે નાખીશું આપણે ગરમ મસાલો. હવે દેખો, લાલ થઈ ગયું છે અને હવે આ થઈ રહ્યું છે બટાકા.
બટાકા.
બટાકા નાખી દેવાના છે. પછી બટાકા નાખી થોડું મિક્સ કરવાનું છે, બરાબર? હવે મિક્સ થઈ રહ્યું છે. હવે મિક્સ થઈ જાય પછી નીકાળી દેવાનું. બટાકાની ભાજી તૈયાર. તો આ મારા મમ્મી બનાવી રહ્યા છે, જોઈ શકો છો તમે. મસ્ત મસ્ત થઈ ગયું છે એકદમ. દેખી શકો છો.
હવે આ થઈ જાય પછી તમે તો હવે આને ધીમા તાપ પર થવા દઈશું અને હવે પાણી નાખીશું. કેટલા ગ્લાસ નાખવાનું મમ્મી?
થોડુંક જ, અડધો કલાક.
થોડુંક જ નાખવાનું છે. થોડું આ પાણી નાખ્યું છે, ફરતું નાખવાનું છે એટલે થોડું સ્વાદ સારું લાગે.
ઓ
તો હવે થોડું આ શું કરો છો? થોડું પાણી નાખ્યું. આ તો પેલું પકોડીમાં આવે છે એવું લાગે. તો તૈયાર થઈ ગયું છે. હવે ધીમા તાપ ઉપર ક્યાં સુધી આને થવા દેવાનું?
પાંચ મિનિટ.
પાંચ મિનિટ. ઓકે, તો બંધ કરી દીધું છે. હવે પાંચ મિનિટ પછી આને એકદમ સ્લો ગેસ રાખવાનો છે. પાંચ મિનિટ પછી આપણે દેખીશું કેવું થઈ ગયું છે. ઓકે, હવે આપણે જોઈશું કે થયું છે કે નહીં. મસ્ત બની ગયું છે, એકદમ તડકા જેવું છે. બરાબર,
થોડું થવા દેવાનું.
થોડું થવા દેવાનું છે ધીમા તાપ ઉપર. મારા મમ્મી બધું બનાવે છે. હવે અમારા તો દેખી શકો છો દેખી શકો છો બટાકાની રસાવાળી ભાજી છે. ટેસ્ટ એકદમ મસ્ત ના આવશે. દેખો, ધીમા તાપ ઉપર થાય છે, થવા દેવાનું છે, એકદમ મસ્ત લાગશે.
દોડાઈ દઉં, દોડાઈ દઉં, દોડાઈ દઉં.
બરાબર છે. આગળ તમને વિડીયોમાં અમે બતાવીશું. આગળ અમારી અગર આ અગર આ રેસીપી તમને ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. પ્લીઝ લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Like and subscribe. તો આ તરી રહ્યું છે. હવે આ થઈ જાય પછી તમને બતાવું. થોડું મિક્સિંગ કરવાનું છે.
થઈ ગયું.
આ થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દેવાનો છે. હવે થોડું સુગંધ તો એક નંબર આવે છે. હવે આને તો હવે આપણે તમારે જે એમાં લેવું છે એમાં લઈ લેવાનું. અમે તો વાટકામાં લઈશું, તમારે થાળીમાં લેવું છે તો થાળીમાં. હવે આ મસ્ત એમ હા ટેસ્ટી છે એકદમ.
લઈને ખાવા બેસી જવા.
આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં જણાવજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો આને હું તમને ચારે બાજુથી દેખાડી દઉં છું.
લે. લે.
દેખી શકો છો, બહુ મસ્ત બની ગયું છે. તો હવે આને ટેસ્ટ કરીને જોઈ લઈશું, બરાબર છે? તો આપણે ચમ ચમચી લઈશું. રોટલી જોડે ખાઈ શકો છો, પણ હું અત્યારે ટેસ્ટ કરું છું. હા, પૂરી બી ખાઈ શકો છો, પૂરી જોડે બી અને રોટલી જોડે બી અને ચમચીથી બી. તો ટેસ્ટ કરીએ. મસ્ત છે, એક નંબર. તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી લઈને, હું અને મારા મમ્મી જોડે. ટાટા.